સતસંગમાં મારે રોજ જાવું, રોજ જાવું સતસંગમાં મારે રોજ જાવું. રોજ લેવું હરીનું નામ રોજ લેવું, રોજ લેવું હરીનું નામ રોજ લેવું. ભલે થવાનો હોય તે થાય, સતસંગમાં મારે રોજ જાવું. ભલે થવાનો હોય તે થાય, સતસંગમાં મારે રોજ જાવું, રોજ જાવું સતસંગમાં મારે રોજ જાવું. એવા શિયાળાના ચાર ચાર મહિના આવે, એવા શિયાળાના ચાર ચાર મહિના આવે, એ ભલે પોષ મહિનાની ખૂબ ઠંડી પડે, ભલે પોષ મહિનાની ખૂબ ઠંડી પડે, મારે સ્વેટર પહેરીને ભલે જાવું, સતસંગમાં મારે રોજ જાવું. મારે સ્વેટર પહેરીને ભલે જાવું, સતસંગમાં મારે રોજ જાવું, રોજ જાવું સતસંગમાં મારે રોજ જાવું. એવા ઉનાળાના ચાર ચાર મહિના આવે, એવા ઉનાળાના ચાર ચાર મહિના આવે, ભલે કાળઝાળ ગરમી ખૂબ પડે, ભલે કાળઝાળ ગરમી ખૂબ પડે, મારે લીમડાની છાંયે બેસી ગાવું, સતસંગમાં મારે રોજ જાવું. મારે લીમડાની છાંયે બેસી ગાવું, સતસંગમાં મારે રોજ જાવું, રોજ જાવું સતસંગમાં મારે રોજ જાવું. એવા ચોમાસાના ચાર ચાર મહિના આવે, એવા ચોમાસાના ચાર ચાર મહિના આવે, ભલે વીજળીના કડાકા થયા કરે, ભલે વીજળીના કડાકા થયા કરે, મારે વરસાદ વેઠીને ભલે જાવું, સતસંગમાં મારે રોજ જાવું. મારે વરસાદ વેઠીને ભલે જાવું, સતસંગમાં મારે રોજ જાવું, રોજ જાવું સતસંગમાં મારે રોજ જાવું. મારે સામળિયો એક દિન આવશે, મારો સામળિયો એક દિન આવશે, મને કાનુડાના દર્શન જરૂર થશે, મને કાનુડાના દર્શન જરૂર થશે, મારો સફળ થશે જાન મારો, સતસંગમાં મારે રોજ જાવું.
મારો સફળ થશે જાન મારો, સતસંગમાં મારે રોજ જાવું, રોજ જાવું સતસંગમાં મારે રોજ જાવું. રોજ લેવું હરીનું નામ રોજ લેવું, ભલે થવાનું હોય તે થાય, સતસંગમાં મારે રોજ જાવું. ભલે થવાનું હોય તે થાય, સતસંગમાં મારે રોજ જાવું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.